દર્શક મિત્રો, સમાચારમાં આગળ નજર કરીએ તો જીવા ગામે જુગાર રમતા ઈસમોને પકડી પાડ્યા. જીવા ગામની વાડી વિસ્તારમાં જુગાર રમતા 5 ઈસમોને રૂપિયા 19,700ના મુદ્દામાલ સાથે પકડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ધાંગધ્રા તાલુકા પોલીસ ગ્રામ્ય વિસ્તારોમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમીના આધારે ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટાફ જીવા ગામથી બાવડી ગામ તરફ જતા વાડીના શેઢે લાઇટના અજવાળે જુગાર રમતા મહેશભાઈ, મુકેશભાઈ, સુરાભાઈ, પિન્ટુભાઈ, મહેશભાઈ વાલા સહિત 5 ઇસમોને ગંજીપાનાનો જુગાર રમતા રોકડ રકમ સહિત રૂપિયા 19,700ના મુદ્દામાલ સાથે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધાંગધ્રા. આગળની વાત કરવામાં આવે તો રાપર શહેરના હાર્દસમા માલી ચોકનું નામ બદલીને નર્ક ચોક રાખી દ્યો, વહેતા ગટરની વ્યાથાથી અકળાયેલા વેપારીઓની વેદનાનો નગરપાલિકા ઇલાજ કરશે. Story report by Ghanshyam Barot.
આપને આવકારું છું. છેલ્લા કેવું હતું એમ કહી શકાય કે 5 વર્ષથી, 10 વર્ષથી, 10 વર્ષથી રાપર બજારની હાલત તમે જે જોવો છો એ છે. ભચાઉ નગરપાલિકાએ રિજેક્ટ કરી દીધેલા પાઇપોને અહીં લગાડી અને શહેરની વસ્તી છેલ્લા 20 વર્ષથી જે પાઇપો લગાડ્યા છે તે પછી શહેરની વસ્તી ડબલ થઈ ગઈ. પણ આ નગરપાલિકાના માંધાતાઓને જે જે બોડીઓ આવી, જે જે પ્રમુખો બન્યા, કોઈના ધ્યાનમાં, હું તો એવું કહું છું કે લગભગ કોઈ પાસે દ્રષ્ટિ જ નથી કે રાપરની વસ્તી વધતી જાય છે અને ગટરની લાઈન તમે આ પરિસ્થિતિ જોઈ શકો છો. છેલ્લા 5 દીથી વગર વરસાદે, કારણ કે ભગવાન ચારણો બદલતો નથી એટલે વરસાદ જેવું કાંઈ આવતું નથી, ઝરમર આવે, પણ આ ઝરમરમાં આટલું પાણી હોય નહીં, આ ગટરનું પાણી છે. ખાસ તો તમે આગળ જોશો તો કોરું છે લગભગ. કિશોરભાઈ, તમારે આ ત્રાસ કેટલા દિવસથી છે? આગળ આવી જાઓ જરા.
આમ જોઈએ તો છેલ્લા 10 વર્ષમાં આ જ તકલીફ હોય છે. નગરપાલિકાના માણસો આવે, બોલાવીએ, સાફ કરીને જતા રહે, બીજે દિવસે પાછું હતું એમને એમ ચાલુ થઈ જાય. અને હમણાં સતત 5 દિવસ થયા અહીંયા સામે ગણેશ ભગવાનનું મંદિર છે, દર્શન કરવા જવા હોય તો આપણાને એમ થાય મનમાં કે આપણે દર્શન કેવી રીતના કરશે, કારણ કે આ નરક એક જાતનું નરક જ છે. આ માલી ચોક નથી, આ નરક ચોક કહેવાય એવું અમને થાય છે અંદર.
નગરપાલિકા પાસે કેટલી વાર રજૂઆત કરી?
શું કહો છો?
નગરપાલિકા પાસે કેટલી વાર રજૂઆત કરી?
રજૂઆતનો તો સીમા નથી રહી. કેટલી વખત રૂબરૂ આવ્યા છે, લેખિત આપ્યું છે, પણ દર વખતે એમ કે હા થઈ જશે, હમણાં ગ્રાન્ટ આવશે, તમને નવા પાઇપ નાખી દેશું, તમને આમ કરી દેશું, પણ હતું એમને એમ પાછું ચાલુ. એક દિવસ બે દિવસ પાછું વળી થઈ જાય ચાલુ.
શું કહેશો?
કારણ કે વેપારીઓ જ આજે વેરા ભરતા હોય છે. સર્વપ્રથમ વેપારીઓ વેરા ભરતા હોય છે, પણ આ નરકમાં જે જીવતા રહેવું પડે છે અમારે બધાય વેપારીઓને. આ છેલ્લા 10 વર્ષથી અમે પીડાઈએ છીએ અને અનેક વખત રજૂઆત કરવા છતાંય, નગરપાલિકામાં મૌખિક અને લેખિત રજૂઆત કરવા છતાંય અમને આ પીડામાંથી ક્યારે મુક્તિ મળશે? કોણ આનો જિમ્મેદાર, કોણ આની જવાબદારી ઉપાડશે? રાપરનો માલી ચોક એટલે હૃદયસમો વિસ્તાર કહેવાય. આજે સવારના પોરમાં વેપારીને અગરબત્તી કરવી હોય તો આ ગટરની ગંદકીથી હેરાન પરેશાન થવું પડશે. આજે કસ્ટમર પણ આવતા નથી, તો આનો રસ્તો શું, આનો નિર્ણય શું? આ માલી ચોકના વેપારીઓનો બધાનો અવાજ છે કે અમને આનો નિકાલ કરી દો વહેલામાં વહેલી તકે.
આવતા રહ્યો મહારાજ, આવતા રહ્યો.
નગરપાલિકાને રિક્વેસ્ટ કરું છું કે આ ચોક માલી ચોકનું નામ બદલીને હવે ગટર ચોક રાખી દે તો સારું. હવે.
અમારી તો એક જ માંગ છે કે આ ગટરનો પહેલાં તો અહીંયા નિકાલ ગમે એ થવો જોઈએ. બાકી આ છે ને અમારે કોઈ ઘરાકે દુકાન નથી ઊભા રહેતા અત્યારે, ડાયરેક્ટ મૂંગા બંધ કરીને ડાયરેક્ટ નીકળી જાય. તમે કેટલી વખત રજૂઆત કરી, આજે નગરપાલિકામાં ગયા, મૌખિક કરી, લેખિત કરી, એ કે અમે કરી દઉં, દર રવિવારે સાફ કરાવો, એ કોઈ નથી આવતું. અત્યારે કોઈ ધ્યાન જ નથી દેતું, સમજી લેજો. કેટલા ટાઈમથી અમે આમનામાં અત્યારે અમારી દુકાન અહીંયા છે તો અહીંયા કોઈ ગ્રાહક ઊભું રહેતું નથી, સમજી લેજો. તો ગ્રાહક એમ કે તમારે આ વરસાદ ચાલુ છે કે પછી શેનું છે આ પ્રોબ્લેમ કે અમે ખૂબ એમના માટે રજૂઆત કરી છે, પણ કોઈ એનું તંત્ર કોઈ ધ્યાન દેતું નથી, કોઈ એનો જવાબ.
તમે કયા ગામથી આવો?
ભીમાસર.
કેવું લાગે રાપર?
રાપર આથી છે ને વાડી વિસ્તારમાં રહેવું ને એ બહુ સારું લાગે હે મને. મને એવું દેખાય છે આ રાપરમાં આવવું એ કરતાં આપણે ઘરે ફાંસો ખાઈ લેવાય ને તો જ સારું છે એમ. આટલો હું તો કંટાળી ગયો છું, બરાબર છે.
તો અમારે કેમ રહેવું એમ?
એમની રાત ઘરે દુકાનેથી આવે ને તો એમ થાય કે આ ગટર ઉભરાણી હશે કે કેમ થશે. એમાં તમે કામ કરવું, મોટા જે અધિકારી આવે એને ખાલી તમે કંઈ 5 મિનિટ ખાલી ચક્કર તો મારો. અમે તો આખો દી દી 4-4 દી સુધી કામ કરીએ છીએ. હવે એમાં અમારે કામ કરવું, વિચાર તો કરો તમે. અને અહીંયા ભાડા જુઓ તમે, ન ગરાગ આવે, બચારા કેમ કરતા હશે?
દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, દરિયાસ્થાન મંદિર, રાપરનું દરિયાસ્થાન મંદિર એટલે ત્રિકમ સાહેબની સમાધિ. આખા ગુજરાતમાંથી નહીં પણ જ્યાં જ્યાં રવિભાણ સંપ્રદાય છે ત્યાંથી દરિયાસ્થાને દર્શન કરવા માટે દર્શનાર્થીઓ આવતા હોય. આપ જોઈ શકો છો આ શ્રાવણ મહિનો છે. શ્રાવણ મહિનામાં રાપર શહેરની જે સ્થિતિ છે, આ હું માનું છું ત્યાં સુધી ભાઈઓ તો કદાચ નીકળી જતા હશે, પણ બહેનો માટે જે વિકટ પરિસ્થિતિ સર્જાય છે, ખાસ તો મારા જે અહીંથી બહેનો નીકળે, મેં હમણાં જ જોયું તમારી દુકાનમાં જ ગ્રાહક હતા ને, ક્યાં હતા?
હા, દુકાનમાં ગ્રાહક હતા અત્યારે.
અને હા,
હા, તો એ દુકાનમાં ગ્રાહક હતા ને એ બેન એમ કે અમે આજે મોઢું આમ બાંધીને કે અમને અહીંયા ઊભું નથી રહેવાતું. બોલો, વિચાર કરો તો અમે કેમ નીકળતા હશો? અમે આ 5 દિવસ કન્ટિન્યુ અમને રેગ્યુલર લગાતાર રેગ્યુલર ચાલુ જ છે.
ધંધો કરીએ છીએ એમાં પાછા સાહેબને કંઈ ખાલી 5 મિનિટ ચક્કર મારે તો ખબર પડે.
અમે સાહેબ અહીંયા ઊભા નથી રહી શકતા અને અમે એના માટે કેટલી વખત ગયા છીએ, કોઈ જવાબ નથી આવ્યો એનો અમારા માટે. અમને.
નગરપાલિકા માટે શરમની વાત છે. ખાસ તો વહીવટદારથી પહેલાં આ પ્રશ્ન વહીવટદાર આવ્યા પછી ઉપસ્થિત નથી થયો. લગભગ 3-4 બોડી આ ગટરની સમસ્યાથી અવગત છે, તે છતાંય જો આનો પ્રશ્ન હલ ન થતો હોય એટલે ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની નીતિ જ નથી કે અહીં ગટર લાઇનનું કોઈ પણ કામ થાય. ખાસ તો હાલે જ્યારે દ્રષ્ટિવન ધારાસભ્યનું આગમન આપણા તાલુકામાં થયું છે, વિરેન્દ્રસિંહજી ચૂંટાણા છે, ત્યારે હું ડાયરેક્ટ વિરેન્દ્રસિંહજીને કહેવા માગી કે રાપરની હાલત એકવાર તમે જુઓ અને આ નગરપાલિકાના કાન આમળો.
મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક જ્યારે નગર વિરેન્દ્રસિંહથી હમણાં જ આપણે જે રેલી, ત્રિરંગા રેલી હતી, ત્યારે એવું લાગતું હતું આ બજારની અત્યારે તમે હાલત જુઓ ત્યારે એમ લાગતું હતું કે જાણે બજારનું ક્ષેત્રફળ કેમ વધી ગયું હોય.
રેલી હતી, તિરંગા રેલી. હા, એ ઓટોમેટિક ગટર દિવસે તરત સાફ કરવા માંડી ગયા એ લોકો આવીને નગરપાલિકાના. તો એ દિવસે જ કેમ કાયમ માટે કેમ સફાઈ નથી થતી? દવાના છંટકાવ ચાલુ થઈ ગયા. એ રેલી ટાઈમે જ ફક્ત તમારે સાફ કરવાનું. એક વખત આંટો તો મારો તમે, નગરપાલિકાના કોઈ પણ સભ્ય હોય, હોદ્દેદાર કોઈ પણ ચૂંટાયેલો હોય, સવાર સાંજ એક વખત માલી ચોકમાં આંટો તો મારો, તમને થાય કે કેવા નરકમાં અમે લોકો જીવી રહ્યા છીએ.
જી, તો દર્શક મિત્રો, રાપરની જે મેઇન બજાર છે એમાં મોદી સાહેબનું જે સ્વચ્છ ભારત અભિયાન ચાલે છે એનો કોઈ અર્થ ન હોય એવું અહીં સ્પષ્ટ વર્તાઈ રહ્યું છે. ખાસ તો નગરપાલિકાના ચીફ ઓફિસર બહુ સંવેદનશીલ છે, કદાચ એમના કાને આ વાત નહીં પડી હોય, પણ આ સ્ટોરી જોઈ અને એકવાર સાહેબ ચોક્કસ માલી ચોકની મુલાકાત લેજો, તમને ખ્યાલ આવી જશે કે રાપર શહેર જ નહીં પણ રાપર તાલુકાની પ્રજા પણ આ ગટર લાઇનથી પીડાઈ રહી છે. આશા રાખીએ કે નગરપાલિકા ત્વરિત પણ આ પ્રશ્નનો નિકાલ કરશે. Ghanshyam Barot, Maa News Live, Rapar, Gujarat.
Kapodra police દ્વારા વ્યાજખોરોની ધરપકડ કરવામાં આવી. માણસની મજબૂરીનો ફાયદો ઉઠાવી ઊંચા વ્યાજે નાણાં ધિરાણ કરતા વ્યાજખોરો માનવતા ભૂલી જતા હોય છે. સુરતના કાપોદ્રા પોલીસ મથકમાં પણ એક વ્યક્તિ વ્યાજખોરીના ત્રાસથી કંટાળી પહોંચ્યા હતા અને પોતાની હકીકત જણાવી હતી. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
ગઈકાલે અમો કાલે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરજ ઉપર હાજર હતા. તે દરમિયાન આશરે બપોરના સમયે એક અરજદાર ઉમેશભાઈ પટેલ જનતાનગરમાં ગાયત્રી સોસાયટીની બાજુમાં જે રહે છે તે અમોને મળવા આવેલ અને અમારી સમક્ષ પોતાની આપવીતી જણાવેલ કે પોતે વ્યાજના ચક્કરમાં ફસાયેલ છે, જેથી તેની રજૂઆત સાંભળી. રજૂઆત પ્રમાણે આ ઉમેશભાઈ પટેલ પોતે રત્ન કલાકાર છે અને મૂળ અંકલેશ્વરના છે અને ઘણા સમયથી અહીં જનતાનગરમાં તેના માતા અને તેના ભાઈ સાથે રહે છે. પોતે પોતાની આપવીતીમાં એવું જણાવેલું કે આજથી 6 મહિના પહેલાં પોતે ખૂબ જ બીમાર હોય, ડાયાબિટીસના પેશન્ટ હોય અને શારીરિક રીતે થોડાક અશક્ત હોય, જેની દવા માટે તેણે જે તે વખતે જે કારખાનામાં કામ કરતા હતા ત્યાંથી 20,000 રૂપિયા જેવી રકમ ઉપાડ પેટે લીધેલી અને એ ઉપાડ પરત કરવા માટે તેણે કમલેશ મારવાડી નામના એક વ્યક્તિને ગાયત્રી સોસાયટીમાં એનો પરિચય હતો, તેની પાસેથી 20% વ્યાજના સ્વરૂપમાં 20,000 રૂપિયાની રકમ આજથી 6 મહિના પહેલાં લીધેલી. આ રકમમાં 20,000 રૂપિયા 20% લીધા, એમાં પ્રથમ મહિનેથી 4,000 રૂપિયા કાપી અને 16,000 રૂપિયા જેવી રકમ આ કમલેશ મારવાડીએ આ ફરિયાદીને આપેલી. ત્યારબાદ એણે દર મહિને 4,000 રૂપિયા વ્યાજ, 3થી 4 મહિના સુધી 4,000 રૂપિયા વ્યાજ ચૂકવું, પછી એક મહિને 5,000 રૂપિયા વ્યાજ ચૂકવું, એમ કરી કરીને ટોટલ 25,000 રૂપિયા જેવી વ્યાજની રકમ એણે ચૂકવી દીધી. ત્યારબાદ આ રત્ન કલાકાર ઉમેશભાઈને 2 મહિનાથી કામ ન હોય, પોતે શારીરિક રીતે બીમાર રહેતા હોય, જેથી કામ કરી શકે એવી હાલતમાં ન હોય, જેથી ઘરે હોય, તેથી આ વ્યક્તિ વારંવાર, આ કમલેશ મારવાડી વારંવાર તેની ઉઘરાણી કરતા હોય અને ઉઘરાણી કરવા સમયે 2થી 3 વાર એને માર પણ મારવામાં આવેલો. અને આજથી 3 દિવસ પહેલાં આ કમલેશ મારવાડી એના ઘરે જઈ અને ઘરે જઈને એના માતા અથવા ભાઈ અને આ રત્ન કલાકાર ઉમેશભાઈને ખૂબ ધમકાવેલ, જેથી આ રત્ન કલાકાર ઉમેશભાઈ પોતે 3 દિવસ પહેલાં ઘર બહાર છોડી અને જતા રહેલા અને સતત ટેન્શનમાં પોતે એક તો શારીરિક રીતે અશક્ત, ડાયાબિટીસના પેશન્ટ અને ખૂબ જ અશક્ત રીતે જતા રહેલા અને ખૂબ ખરાબ વિચાર આવતા, આત્મહત્યા સુધીના વિચારો પોતાને આવેલા, કેમ કે એક સાઈડ પોતાની શારીરિક તકલીફ અને બીજી સાઈડ આ વ્યાજનું જે ખૂબ જ ટોર્ચર થતું હતું તેના હિસાબે એને સતત સુસાઇડ કરવાના વિચારો આવી રહી હતા. એ દરમિયાન આ જે પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનો અભિગમ છે કે એક મોકો પોલીસને આપો, એ અંતર્ગત તેણે કોઈ ન્યૂઝપેપરમાં વાંચેલું કે વ્યાજના ખપ્પરમાં કોઈ પણ હોમાયેલું હોય તો પોલીસનો તાત્કાલિક સંપર્ક કરો, આવું એને ન્યૂઝપેપરમાં વાંચેલું, જેથી એને હિંમત આવી અને ત્યારબાદ તેના એક મિત્ર જે એના જૂના શેઠ હતા જ્યાં કામ કરતો હતો ત્યાં જઈ અને એણે કીધું કે ભાઈ આ રીતના હું ફસાયેલો છું તો પોલીસ મારી મદદ કરશે કે કેમ, આવું છાપામાં આવેલું છે. જેથી તેના શેઠે તાત્કાલિક જણાવેલું કે તમે તાત્કાલિક જઈ અને કાપોદ્રા પીઆઈને મળો, અને જેથી એ અમને મળવા આવેલો, પોતાની આપવીતી જણાવેલી, તેની ફરિયાદ તાત્કાલિક લીધી. ત્યારબાદ 1-2 દિવસથી પોતે જમેલા પણ ન હોય એવું માલુમ પડતું, તેથી પોલીસ સ્ટેશને એને શાંતિથી જમાડ્યા, તેનું કાઉન્સેલિંગ કર્યું, ખૂબ જ રડતા હતા, એનું વ્યવસ્થિત સી ટીમ દ્વારા અમારા દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવેલું, તેના પરિવારના સભ્યોને બોલાવવામાં આવેલા અને આરોપીને પણ ગઈકાલે આ ગુનાના કામે ઝડપી આપવામાં આવેલ છે. અને ત્યારબાદ આ વ્યક્તિ થોડાક શારીરિક રીતે અશક્ત હોય, જેથી પોલીસના પરિચિત એક કારખાના દ્વારા બોલાવી અને આવતી જન્માષ્ટમી પછી એને એક કારખાને કામ પણ પોલીસ દ્વારા અપાવવામાં આવેલ છે. કાપોદ્રા પોલીસ સ્ટેશન તરફથી કાપોદ્રા વિસ્તારમાં રહેતા દરેક નાગરિકોને એક અપીલ પણ કરવામાં આવે છે કે કોઈ પણ વ્યક્તિ નાના મોટા વ્યાજના ચક્કરમાં ફસાયેલો હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરો. પોલીસ દ્વારા આપની પૂરેપૂરી મદદ કરવામાં આવશે, જેની ખાતરી આપવામાં આવે છે. કોઈ પણ ખરાબ વિચારો આવે એ પહેલાં એક મોકો પોલીસને આપો, પોલીસ 100% તમારી મદદ આ બાબતે, વ્યાજની બાબતે 100% મદદ કરશે. ગઈકાલે અમો કાલે.
કોલકાતામાં બનેલી દુઃખદ ઘટના અંગે ભરૂચમાં શ્રદ્ધાંજલિ તેમજ મૌન રેલીનું આયોજન. ભરૂચની જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના વિદ્યાર્થી સંઘ દ્વારા કોલકાતામાં બનેલી દુઃખદ ઘટના અંગે શ્રદ્ધાંજલિનો તેમજ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજના આચાર્ય ડોક્ટર NB Patel sir તેમજ કોલેજના અધ્યાપકગણ હાજર રહ્યા. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. Story report by Asad Saiyed.
કોલકાતામાં ડોક્ટરની હત્યાના પડઘા મહેસાણામાં પણ પડ્યા છે. મહેસાણા સિવિલમાં તબીબોએ કાળી પટ્ટી ધારણ કરી ઓપીડી કરી. દર્દીઓને તકલીફ ન પડે તે માટે ઓપીડી ચાલુ રખાઈ. આવતીકાલે બેઠક બાદ હડતાલ બાબતે લેવાશે નિર્ણય. મહેસાણા સિવિલના અધિક્ષકે ડોક્ટર સાથે ઘટેલી ઘટનાને વખોડી છે. Story report by Mayur Pandya.
હા, આઈએમએ અને દરેક ડૉક્ટરે આનો વિરોધ જતાવ્યો છે. આ જે ઘટના બની છે તે બહુ જ શરમજનક ઘટના છે અને આવું ક્યારેય પણ કોઈ પણ સ્ત્રી સાથે આવું બિલકુલ વ્યાજબી નથી, એટલે દરેકે એનો વિરોધ કરવો જ જોઈએ. અમે પણ બધા ડૉક્ટર્સ એના વિરોધમાં જ છીએ. અને કામગીરી માટે જોઈએ તો જનરલ હોસ્પિટલ મહેસાણા સરકારી હોસ્પિટલ છે અને અહીંયા દર્દીની પેલી સુખાકારી માટે આપણે હોસ્પિટલમાં અત્યારે બંધ નથી કરી, કારણ કે દર્દીનું હિત પણ જોવું પડે, એની પણ અગ્રતા આપવી પડે એમ હોય છે. એટલે અમે કાળી પટ્ટી સાથે, વિરોધ સાથે અમે હોસ્પિટલ અત્યારે ચાલુ રાખી છે.
જે સાથે આગળ વાત કરવામાં આવે તો બંગાળમાં ડોક્ટરો પર હુમલા બાદ સરકારની કડકાઈ, 6 કલાકની અંદર એફઆઈઆર કરવાના આદેશ. પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતામાં બુધવારે રાત્રે બદમાશોએ આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં વિરોધ કરી રહેલા લોકો પર અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો. તેઓએ વિરોધ કરી રહેલા ડોક્ટરોને માર માર્યો હતો અને હોસ્પિટલમાં તોડફોડ કરી હતી. આ ઘટનાને લઈને કેન્દ્ર સરકાર કડક બની છે. આરોગ્ય મંત્રાલય દ્વારા જારી કરવામાં આવેલા મેમોરેન્ડમ મુજબ ફરજ પરના આરોગ્ય કર્મચારી સાથે હુમલો અથવા તો કોઈ પણ પ્રકારની હિંસાના કિસ્સામાં ઘટનાના 6 કલાકની અંદર એફઆઈઆર નોંધાવવાની જવાબદારી હોસ્પિટલ સંસ્થાના હેડની રહેશે. પહેલો મામલો આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં મહિલા ડોક્ટર સાથે થયેલા રેપ અને હત્યાનો છે. બીજું કારણ બુધવારે રાત્રે ત્યાં વિરોધ કરી રહેલા લોકો અને ડોક્ટરો પર અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો. જે સાથે આપણે આગળ વાત કરીએ તો અમેરિકામાં નોકરી અપાવવાના નામે કન્સલ્ટન્ટે રૂપિયા 1.34 કરોડ ખંખેરી લીધા છે. વડોદરાના ગેંડા સર્કલ નજીક ઓફિસ ધરાવી અમેરિકાને નોકરી અપાવવાના નામે રૂપિયા 1.34 કરોડની છેતરપિંડી કરનાર સંચાલક સામે પોલીસની ફરિયાદ નોંધાઈ છે. માંજલપુરના હરિધામ ફ્લેટ્સ ખાતે રહેતા જિગ્નેશ પટેલે પોલીસને કહ્યું છે કે અમેરિકામાં એક પરિવારને દેખરેખ રાખવા માટે મહિલાની જરૂર હોવાથી મેં એડવર્ટાઇઝ આપનાર વ્યક્તિનો મોબાઈલ ફોન પર સંપર્ક કર્યો હતો. હેમલ ઉર્ફે મેહુલ મહેન્દ્રભાઈ પટેલે મારી સાથે વાત કરી હતી અને એમને સારાભાઈ કેમ્પસ ખાતે નોટ્સ IT park ખાતે રૂબરૂ બોલાવ્યા હતા. હું અને મારી પત્ની ઓફિસ સંચાલકને મળવા ગયા ત્યારે તેમણે ડોક્યુમેન્ટ્સ લીધા હતા અને રૂપિયા 7 લાખનો ખર્ચ થશે તેમ કહ્યું હતું, જેથી મેં આ રકમ ચેક તેમજ કેશથી ચૂકવી હતી. ત્યારબાદ તેણે કોઈ પ્રોસિજર કર્યો ન હતો અને 1.5 લાખ પરત આપ્યા હતા.